નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં વાત કરીશું. ગઈકાલે માર્કેટે એક બહુ કારોબાર કર્યો છે સમગ્ર દિવસ દરમિયાન, તેની પર ચોક્કસથી આપણે ચર્ચા કરવાના છીએ. સાથે જ આજે માર્કેટની કેવી સ્થિતિ રહેશે, કઈ કઈ ખાસ બાબતો છે કે જે ધ્યાને રહેવાની છે, ખાસ ઇન્સ્ટ્રુમેન્ટ કયા કયા રહેશે અને તેના પર ખાસ જે પ્રકારે કયા લેવલ્સ કે જે ધ્યાને રાખવાના છે, આ તમામ બાબત પર આપણે ચર્ચા આ કાર્યક્રમમાં કરીશું અને અન્ય બાબતો પર પણ ચોક્કસથી ચર્ચાઓ આપણે કરીશું. પરંતુ તેની જ ચર્ચા માટે આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર દર્શક.
સૌથી પહેલાં તો માર્કેટની સ્થિતિ અંગે નજર કરીએ. ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન જે માર્કેટે કારોબાર કર્યો છે તે કઈ કઈ ખાસ અસરો જોવા મળી છે. ગઈકાલે સાંજે જે નવી સરકારના તમામ જે મંત્રીઓ કે જેમને પોર્ટફોલિયોનું પણ વિતરણ હવે કરી દેવામાં આવ્યું છે, મંત્રાલયો સોંપી દેવામાં આવ્યા છે, એની જે શપથ લીધી ત્યારબાદની અસર પણ આપણે જાણીએ છીએ Share Market પર કેવી થઈ. હવે આગળ જે પોર્ટફોલિયો નવા સોંપી દેવામાં આવ્યા છે, કઈ રીતના માર્કેટમાં તેની અસર જોવા મળી શકે છે?
શિવમ, પહેલા તો વાત કરું કે જે મેઇન સ્ટોક માર્કેટ રિલેટેડ જે મેઇન મિનિસ્ટ્રી પોર્ટફોલિયોઝ છે એમાં તો કોઈ ફેરફાર છે નહીં. છે એક બેમાં, એક બેમાં હશે civil aviation, but I don't think so civil aviation હાલના તબક્કે સ્ટોક માર્કેટને કંઈક ઇમ્પેક્ટ આપી છે. એગ્રીકલ્ચર ના, સ્ટોક માર્કેટના વેટેજમાં બેસિકલી એમાં સી મેઇન કોણ છે? મેઇન ફાઇનાન્સ મિનિસ્ટ્રી છે. તો જે રીતના રિપોર્ટ્સ આવતા હતા અને મારા ઉપર જે રીતની ઇન્ક્વાયરી આવતી હતી કે હરેશભાઈ, આ ડિલે થાય છે એનો અર્થ શું છે? આમાં સવારે મારા ઉપર મેસેજીસ એવા આવતા હતા, બસ હવે આ સાડા નવ વાગે પોર્ટફોલિયો અનાઉન્સમેન્ટ છે, પછી કે સાડા દસ વાગે છે વાગે, means they were behaving like a reporter કે એમને દિલ્હીથી ન્યૂઝ મળે છે અને એ લોકો મને ન્યૂઝ પાસ ઓન કરે છે કે હવે નેક્સ્ટ પાંચ મિનિટમાં થશે, હવે નેક્સ્ટ દસ મિનિટમાં થશે, આપનો પરવ્યુ શું છે, શું થશે, એફએમ જો કન્ટિન્યુ રહેશે તો શું અમે તેજી કરીએ, એફએમ કન્ટિન્યુ ના રહે. ઇવન અમિતભાઈ શાહ સુધીનું નામ આવી ગયું કે આ થશે તો શું કરીએ, અમે મંદી કરીએ, શું કરીએ. મીન્સ માર્કેટમાં રૂમર આ રીતના ચાલતી હતી. The reason was the ministry was not announced.
You had time, right? અને આ બધી વસ્તુ અનાઉન્સમેન્ટ લેટ થઈ માર્કેટ અવર્સ પછી, so that was again creating a doubt. આમાં કેવું છે કે કંઈક વસ્તુ જે થવાની છે અને એ થવાની છે અને તમે એને અનાઉન્સ નથી કરતા, તો એક શંકાનું બીજ બેસે છે, રાઈટ? એટલે માર્કેટ ગઈકાલે તમે જુઓ તો દિવસ દરમિયાન એ શરૂઆતની એક movement which was, thank God, મારું પ્રિડિક્શન, મારું પ્રિઝમ્પશન, પ્રિડિક્શન તો ના કહું, પ્રિઝમ્પશન, અનુમાન મારું એ સાચો પડ્યો. મને પરમ દિવસે મિત્ર મને પૂછ્યું હતું કે ભાઈ, કે બજારમાં, મેં કહ્યું મને શરૂઆતનો જે સેશન છે, ઓપનિંગ પાર્ટ, એ મને પોઝિટિવ દેખાય છે અને પછી પ્રોફિટ બુકિંગ આવશે અને એક્ઝેક્ટલી એ જ આપણને ગઈકાલે જોવા મળ્યું છે, Right? તો શરૂઆતની પંદર મિનિટ તમને જો તો નિફ્ટી ઉપર આવી ગઈ. બંધ હતી પરમ દિવસે બાવીસ હજાર બસો સડસઠ અડસઠ, ત્યાંથી વધીને બાવીસ હજાર ચારસો નવ, which was four hundred was our resistance. આપણે સૌ જાણીએ છીએ, બાવીસ ચારસો, બાવીસ પાંચસો, આ એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે, ત્યાં આવી ગઈ. અને એના પછીની જે દસ મિનિટ છે, એ દસ મિનિટમાં અગેન બાવીસ ચારસો થી it came down to બાવીસ હજાર બસો એકતાલીસ. એટલે એ જે અઢી દોઢસો પોઈન્ટ વધી હતી ને એના કરતા બધું એ દસ મિનિટમાં સુપરા સાફ. પછી શું? તો પછી તો માર્કેટ વોઝ સ્ટેગ્નન્ટ. આપણા સ્ટ્રેટેજી પ્રમાણે આપણે કલાક ઉપર ટ્રેડ કરીએ તો પહેલા કલાકનો હાઈ લો તો બાવીસ હજાર બસો તેત્રીસ, હાઈ બાવીસ હજાર ચારસો બાર. હવે ચારસો બાર ક્રોસ કરે તો આપણે તેજી વિચારીએ, બસો તેત્રીસ તોડે તો મંદી વિચારીએ. દિવસ દરમિયાન આપણને ક્યાંય તમને જોવા ના મળે. તો બટ નેચરલ છે, જ્યારે આવે કંઈક સિચ્યુએશન ઊભી થાય છે તો what you do is intraday trading, preferably એક સ્કાલ્પિંગ ટાઈપ આપણે કરતા હોઈએ છીએ, કારણ કે એક બોરિંગ માહોલ થઈ જાય છે. મીન્સ તમારા મેન્ટલ લેવલ, તમે થાકી જાઓ છો કન્ટિન્યુઅસ કે ટ્રેડ ટ્રેડ તમને મળે જ નહીં. બટ નેચરલ છે, કોઈ બી વ્યક્તિ જે થાકી જાય છે તો જે પણ હેવી મીન્સ બલ્ક ટ્રેડિંગ કરતા હોય છે અને જેમને જે આ માર્કેટનો ચાર્ટ બેસિકલી બનાવતા હોય છે, બનાવતા તો કોઈ એક વ્યક્તિ નથી બનાવતા, ઘણા બધા બનાવે છે, પણ કહેવાનો મારો ભાવાર્થ એ છે કે આ જે ચાર્ટ બનતો હોય છે તો તે નો આ બધી વસ્તુ તો they play with the mind, psychology game. એટલે માર્કેટને સ્ટાર્ટિંગમાં એક મુવમેન્ટ આપીને માર્કેટને ટોટલી ડલ કરી દીધો.
અગેન બપોરે અંદાજન બે વાગ્યાની આસપાસ માર્કેટ ફરી પાછો ચારસો ના નજીક, એટલે બાવીસ હજાર ત્રણસો સિત્તેર ની નજીક લાવી દીધો. ત્યાંથી અગેન પંદર મિનિટમાં you સો ઓફ, પંદર મિનિટમાં તમને ફરી મંદી આવી ગઈ. તો જેમને પુટ લીધું હશે કે શોર્ટ સેલિંગ કર્યું હશે એમને ફાયદો થયો, જેમને લેણ કર્યું હશે ગોન. તો રિટેલર્સ લેણમાં વધારે છે. ડેટા આપણને એ જ દેખાડે છે કે retailers are more in the buying than D I I and F I I. તો અહીંયા okay, you got a hit retailers. હવે આજે ઘટી ગયું. હવે કરવાનું શું? ઘટી ગયા પછી, see, at that time it made a low of twenty three thousand three twenty eight. એટલે આપ એમ કહી શકો કે ભાઈ, જે શરૂઆતનો જે કલાકનો જે લેવલ હતો એ અહીંયા બ્રીચ થયો છે, પણ બ્રીચ થઈને again it bounce back, it bounce back, so trade was not gen લો તોડે, વ્યવસ્થિત તોડે, નીચે આવે, તોડીને સીધો ઉપર આવી જાય, so it was a trap. કહેવાનો મતલબ કે લોંગ વાળાના સ્ટોપ લોસીસ હિટ થઈ ગયા. શોર્ટ જે જે વ્યક્તિએ શોર્ટ કર્યા હતા, મે બી એ લોકો કવર કર્યા ઓર મે બી એ લોકો ઊભા રહ્યા અને પછી અહીંયા જે લોકો નવા શોર્ટ એકદમ લો ને એકદમ નજીકમાં કરતા હોય છે કે પહેલાથી આપણે લેવલ્સ મૂકી દઈએ અને પછી તો they got bit disturb કે એમના શોર્ટ્સ ક્રિએટ થઈ ગયા. હવે અગેન આ ચાર્ટ જુઓ તો પાંચ મિનિટનું આપણે ચાર્ટ ટેકનિકલી જોવા જઈએ તો બે વાગ્યે ને પિસ્તાલીસ મિનિટની કેન્ડલ, આપણે પાંચ મિનિટની કેન્ડલ જ જોઈએ છે, તો high was twenty three thousand three hundred some પૈસા, એટલે આપણે ત્રેવીસ હજાર ત્રણસો કરી. એના પછીની કેન્ડલ એટલે બે પચાસની કેન્ડલ અગેન ત્રેવીસ હજાર ત્રણસો. બંનેમાં સેમ છે, પણ બંને કેન્ડલ નજીક નજીકની છે, તો we are not taking it that very serious. Okay, trade is not initiated. હવે ત્રેવીસ હજાર ત્રણસો, બે પિસ્તાલીસની જે કેન્ડલ છે એમાં લો બન્યો છે ત્રેવીસ હજાર બસો સિત્તેર. તો આપણે એમ વિચારીએ ભાઈ કે હવે આ લેવલ તૂટે વ્યવસ્થિત, કેમ કે ત્રેવીસ હજાર ત્રણસો નો હાઈ કર્યો છે, બીજી કેન્ડલે બી ત્રેવીસ હજાર ત્રણસો નો હાઈ કર્યો છે, તો હવે આ તૂટે તો okay, we may short sell it with us twenty three thousand three hundred above as your stop loss. પછી લો બને છે બે પંચાવનની કેન્ડલમાં બસો અડસઠ, એટલે ત્રેવીસ બસો અડસઠ, એટલે બસો સિત્તેર તૂટી ગયું, બટ બે પોઈન્ટ તૂટ્યું છે, તો you may create, you may not create, એક એ રહે છે. ઓકે, તો અહીંયા આપણે ઓકે થોડાક શાંત રહે, કારણ કે the support was on the lower side. બસો તેત્રીસ નો દિવસનો લો છે, તો તમે થોડું મીન્સ હેઝિટેટ થાવ છો. એના પછીની કેન્ડલમાં બસો અડસઠ બી તોડીને બસો ચોસઠ, You see, on the lower side it is attracting you, તમને અટ્રેક્ટ કરી રહ્યા છે કે ભાઈ બસો તેત્રીસ નો લો છે, એના ધ્યાનમાં રાખીને તમે અહીંયા ખરીદી કરી શકો છો. અગેન એના પછીની કેન્ડલ એટલે ત્રણ વાગીને પાંચ મિનિટ થવાની. હવે ત્રણ વાગીને પાંચ મિનિટની કેન્ડલમાં અગેન it started buying. હવે વાત શું થઈ ગઈ કે ત્રણ વાગ્યા સુધી તો એફઆઈઆઈ હતા. ત્રેવીસ હજાર ત્રણસો નું લેવલ એક અહીંયા બની ગયું, એક રેન્જ બની ગઈ, ત્રેવીસ હજાર ત્રણસો, ત્રેવીસ હજાર બસો સિત્તેર, આ એક રેન્જ બની ગઈ. અહીંયા આ લોકોએ એમનું કામકાજ ઇન્સ્ટિટ્યુશને વાઇન્ડ ઓફ કરી દીધું. હવે કેમ કહું છું કે નેગેટિવ છે? તો કારણ કે પેરામીટર જે છે that was giving me a negative indication. હવે આ બસો ચોસઠ નો જે લો કરીને એના પછીની પાંચ મિનિટની કેન્ડલ અગેન પોઝિટિવ બની. That took the Nifty to twenty-three thousand three hundred again, but again three hundred and one was not crossed. એના પછીની કેન્ડલ તમે જુઓ તો ફરી ત્રેવીસ હજાર બસો નવ્વાણું પોઈન્ટ પંચ્યાસી. કહેવાનો મારો ભાવાર્થ આ છે તમને સમજાવવા કે તમે જ્યારે ટ્રેડ કરવા બેસો છો તો આવી બધી વસ્તુ ખૂબ ધ્યાનમાં લેવાની છે. તો ત્રેવીસ હજાર ત્રણસો આપણને ક્લિયર દેખાતું હતું, કંઈક રેઝિસ્ટન્સના રૂપમાં કામ કરે છે. હવે આમાં એક્ટિવ તમે ક્યારે થશો? ત્રેવીસ હજાર ત્રણસો કે ત્રેવીસ હજાર બસો ચોસઠ સાતસો, આ સોરી, ત્રેવીસ હજાર બસો સિત્તેર ઓર ત્રેવીસ હજાર બસો ચોસઠ, કે આ હવે બ્રેક થશે તો we are going to sell or with a stop loss of this, or you may take a momentum, કારણ કે પાછળથી જે એક સેલિંગનું અહીં આવી ગયું હતું તો you may think so, but double mind છે કે તમે હવે અહીંયા તમે ત્રેવીસ હજાર બસો ચોસઠમાં તમે મંદી કરી તો તમારી પાસે છેલ્લે હવે પચીસ મિનિટ જ બાકી રહી, વીસ મિનિટ જ બાકી. એ વીસ મિનિટની સ્કેલ્પિંગ નોર્મલી કોણ કરે? ઇન્સ્ટિટ્યુશન તો કરતા નથી, બટ નેચરલ છે, એક રિટેલ ઇન્વેસ્ટર્સ જે બેઠા છે કન્ટિન્યુઅસલી, એમને આ મોકો મળી ગયો કે જે બહાર ગયા, સિગરેટ વિગરેટ પીને, ચા બા પીને પાછા આવ્યા, એમને કીધું કે ચલો કે હવે છેલ્લે આપણે જોઈએ શું થાય છે. તો that twenty minute, આ વીસ મિનિટમાં તમારો હાઈ બન્યો છે બસો ઇઠ્યોતેર નેવું નો અને લો બન્યો છે બસો સત્યાવીસ, which has basically no value. એ ત્યાં જ બધું ખેલ પતી જાય છે. હવે આ ટ્રેડ્સ નોર્મલી છેલ્લા અડધા કલાકનો જે ટ્રેડ છે કોણ કરતા હોય છે આપ સૌ જાણો છો, મારે કહેવાનું કોઈ મતલબ નથી. એ આર રિટેલ ઇન્વેસ્ટર્સ, બટ એ રિટેલ ઇન્વેસ્ટર્સમાં પણ એચએનઆઈ.
જેને સાધારણ ભાષામાં આપણે કહીએ ભાઈ કે નહીં, બધા ટિપ્સ આપતા હોય છે મોટું રમીને, જે લોકો નાના નાના free float, means low free float ઇન્સ્ટ્રુમેન્ટ્સનો જે ખેલ કરતા હોય છે એ બધા તો જાણે છે કે હવે એફઆઈઆઈ નથી, ઇન્સ્ટિટ્યુશન્સ નથી, તો ચલો આપણે એક મુવમેન્ટ કરી લઈએ. તો એમની આ મુવમેન્ટ છે. તો આ પચાસ સાઠ પોઈન્ટની મુવમેન્ટ નિફ્ટીમાં એમની આ જોવા મળી. એ જ રીતે તમને બેંક નિફ્ટીમાં પણ તમને મુવમેન્ટ જોવા મળી કે બેંક નિફ્ટીમાં મુવમેન્ટ હું જોવા જાઉં તો બેંક નિફ્ટીમાં મુવમેન્ટ વોઝ આજે છેલ્લા અડધા કલાકમાં, રાઈટ, કે વીસ મિનિટમાં, તો it was forty nine thousand eight fifty seven went down to six hundred and twenty two, બસો ત્રીસ પોઈન્ટની મુવમેન્ટ આ તમે કહો તો વીસ પચીસ મિનિટ ત્રણ વાગ્યા પછી નથી. સો દિવસ દરમિયાન તમારા સાયકોલોજી સાથે આખી ગેમ ચાલી છે. બ્લેન્ક, તમને આખું બ્લેન્ક કરવામાં આવ્યું છે. તમને એમ થાય કે શું રમું? તમે જે રમો તો બ્રોકર્સ જ આમાં કમાતા હોય છે, રાઈટ? બીજું તો કંઈ તમને આમાં કંઈ મળતું નથી. અને બીજી વસ્તુ હતી કે જે માર્કેટમાં પ્રીમિયમ હતું, it went to discount, it went to discount. હવે આ વાત એક ફિશી છે, આ વાત ફિશી છે. એટલે અહીંયા કંઈક વિચારવા જેવું છે કે આ માર્કેટ ડિસ્કાઉન્ટમાં ગઈકાલે કેમ? રાઈટ? તો everything was like it was giving you a trap. Announcement of the cabinet ministers after market hours, one, market premium હતું, એને ડિસ્કાઉન્ટમાં લાવી દીધું. અનધર થિંગ, હાલના તબક્કે પોઝિશન શું છે? તો પીસીઆર રેશિયો જોવા જઈએ તો point ninety seven, nothing that big, કે મીન્સ ઓલમોસ્ટ ન્યુટ્રલ ટાઈપ જ છે, રાઈટ? તો આજે શું લાગે છે? ગિફ્ટ નિફ્ટી તો તમને સંકેત આપે છે કે થોડુંક મિક્સ પોઝિટિવ છે, પણ મારા ખ્યાલ મુજબ એક વખત ફરી માર્કેટ, એક વખત ફરી માર્કેટ, કારણ કે બધા હતા જોશમાં હશે, તો it may come on the lower side, નીચે આવી શકે છે. તો સપોર્ટના નજીક એક વખત તમે ફરી રિફર કરજો અને પોઝિશન કઈ રીતના બનાવી છે એ જોજો. If market opens flat, positive અને ગઈકાલની જેમ ફરી પાછો ઉપર જાય છે, તો નિફ્ટીમાં the same level ત્રેવીસ હજાર ચારસો, ત્રેવીસ હજાર પાંચસો, ત્રેવીસ હજાર ત્રણસો પચાસ, મીન્સ આ એક રેન્જ છે ઉપર કે which will give you a good resistance. અહીંયા તમને એક પ્રોફિટ બુકિંગ કહો કે સેલિંગ પ્રેશર કહો, અહીંયા આપને જોવા મળશે માર્કેટ.
તો કહેવાનો મતલબ છે, આજના દિવસમાં don't get carried અવે કે ચલો ઓલ સેટ, ફાઇનાન્સ મિનિસ્ટર એ જ છે, રિફોર્મ્સ થશે વગેરે વગેરે. સી, ઘણા બધા સ્ટેટમેન્ટ પણ આવી રહ્યા છે ઇન્ટરનલ. સ્ટેટમેન્ટ પરમ દિવસનો છે, આજનો નથી, પણ એ આવી રહ્યા છે. હવે I don't know what they will do. Praful પટેલજીએ clear ના પાડી દીધી कि मैं मिनिस्टर रह चुका हूं, मैं एमओएस क्यों, मैं मतलब मैं સ્ટેટ મિનિસ્ટર ક્यों? તો સે આમાં હવે અંદર અંદર બી ગ્રેજ્યુઅલી કંઈક ને કંઈક થશે, નો ડાઉટ. બધું સોલ્યુશન કરીને બધું એટલે જ ડિલે થયું હશે. ચાન્સીસ છે everything, all the storm dust is settled અને એના પછી જ આ બધું આવ્યું હશે. બટ સી, આપણે બહુ નાના માણસ છીએ, આપણે એ જ સમજવાનું, આપણે બહુ નાના. See, we don't know, we never કે અંદર શું રમાઈ રહ્યું છે, શું થઈ રહ્યું છે. બટ we are habituated, આપણને એક ટેવ છે, આપણે સર્ટિફિકેટ આપી દઈએ છીએ. ગઈકાલે બી હું એમ મેસેજીસ જોતો હતો ને, તો આમ સર્ટિફિકેટ એવા આવતા હતા અને આ મિનિસ્ટર આપે છે, પરફેક્ટ આપ્યું છે અને આ આપ્યું છે પરફેક્ટ. મેં કહ્યું, મને જ ઓલા નુક્કડ ઉપર આપણે એક સિરિયલ આવી હતી, નુક્કડ ઉપર બેસીને બધાની પંચાયત ને પછી બધાના ઉપર સર્ટિફિકેટ આપી દેવું. અરે યાર, આપણે કઈ રીતના કહીએ કે that this is okay, this is great, આ જ કરવાનું હતું, એમને આ જ કરવું જોઈએ? અરે યાર, તમે સમજી શકો છો. તો આપણે આ બધી વસ્તુમાં જે થયું છે એનાથી હવે રિએક્શન, એનાથી રિએક્શન મને એવું બેસે છે કે આજે પણ માર્કેટ સેલ ઓન રાઇઝ વાળું રહેશે. કઈ સ્ટ્રોંગ ફાયરવર્ક્સ મને નહીં દેખાય. રીઝન રીઝન બીઇંગ કે કેમ મને ફાયરવર્ક્સ I don't anticipate. થઈ જાય is something different, but હાલના તબક્કે I don't anticipate firework. નહીં એન્ટિસિપેટ કરવાનું મેઇન કારણ યુએસ બે દિવસની ફેડ મીટ છે. આજે ત્યાં ડેટા બી આવવાના છે. શું ત્યાંથી આઉટકમ આવે છે, let's see. એના પછી જ the things can do. Crude, which was seventy-eight around, આજે એટી વન એટી ટુ એ વધી ગયું છે, તો એ નેગેટિવ છે જ. But okay, we are safe. Eighty one eighty two આપણને બહુ ટેન્શન, જ્યાં સુધી નાઇન્ટી ઉપર ના જાય ત્યાં સુધી આપણા બેલેન્સ શીટ અકાઉન્ટમાં આપણને કે બહુ ફેર નથી પડતો, બટ કે છે. સવાલ છે કે આજ બી માર્કેટ ગઈકાલના જેવું જો રહે તો તમારે ધ્યાન ક્યાં રાખવાનું છે? તો સૌથી પહેલી વસ્તુ છે કે આવાસ યોજના એ અનાઉન્સ થઈ છે, કન્ટિન્યુટી થયું છે. ગરીબોને ઘર આપવાની વાત થઈ છે, તો જ્યારે ગરીબોને ઘર આપવાની વાત છે થઈ છે તો મેનિફેસ્ટોમાં છે જ આ વાત, તો મેં આગળ આપને વાત કરીને બેઠો છું. સિમેન્ટ, સ્ટીલ, ઇલેક્ટ્રિકલ્સ, એટલે આવાસમાં તમને કઈ કઈ વસ્તુની જરૂર રહે છે એ બધી વસ્તુ સ્ટોક માર્કેટમાં તમે ચેક કરો અને ત્યાં તમને એક ટ્રિગર મળી શકે છે. સેકન્ડ, મનસૂન, વરસાદ અને વરસાદના રિલેટેડ દેખીતી વસ્તુ છે. આપણા દેશમાં આપણે એગ્રીકલ્ચરની વાત કરીએ, ખેતી, તો ખેતીમાં પહેલી વખત એક બહુ અનુભવી નેતા આવ્યા છે, સક્સેસફુલ અનુભવી નેતા. મધ્યપ્રદેશમાં એમને ઘણું બધું પ્રૂવ કર્યું છે and is a grass root level person, Shivraj Singh Chauhan. તો એગ્રીકલ્ચરમાં let's see what comes. Probably ત્યાં તમને એક મુવમેન્ટ મળશે. એમાં બજેટ પહેલા નોર્મલી એક મૂવ આપણને આ બધા સેક્ટર્સમાં જોવા મળતું હોય છે. વરસાદ બી અત્યારે આવવાનો છે એટલે એ બી એક પોઝિટિવ છે. તો there are three positive things in agriculture side. One, pre-budget rally. Second, monsoon. Third, a new minister, a new proven capable minister મળ્યું છે જે કામ કરે છે, who has delivered in the past. આમાં કઈ રીતના ડિલિવર કરશે એ સમય બતાવશે, બટ એનું past record is good, right? Agriculture minister. તો ત્રણ પોઝિટિવ વસ્તુ છે. તમે એગ્રી રિલેટેડ કંપનીઝમાં તમે કોન્સન્ટ્રેશન કરી શકો છો. હવે એગ્રી રિલેટેડ કંપનીઝમાં તમે કહેશો તો જેમ કે વોટર પંપ છે, ફર્ટિલાઇઝર્સ છે, રાઈટ? પછી જે કેમિકલ્સ યુઝ થાય છે, ફોસ્ફરસ વગેરે વગેરે, એવી બધી કંપનીમાં આપ આપનું ઇન્વોલ્વમેન્ટ ત્યાં ધ્યાન રાખી શકો છો. આ બધી વસ્તુ જે છે તમને હું કહું છું, એ ધ્યાન રાખતા રાખતા તમારે સ્ટ્રેટેજી ભૂલવાની નથી. Strategy should be follow. One hour આપણી જે સ્ટ્રેટેજી છે it should be followed. આપનું ઓબ્ઝર્વેશન હોવું જોઈએ. અને the bottom line, આપ ક્યારે બી ટ્રેડ ઇનિશિએટ કરો છો, આપ આપના સેબી રજિસ્ટર્ડ ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈને કરો. આ ચેનલ જવાબદાર નથી. આ ચેનલ અમે આપને માહિતી આપીએ છીએ. આ ચેનલનો આ કાર્યક્રમમાં અમે આપને એડ્યુકેટ કરીએ છીએ, અમે આપને થોડું જાગરણ કરીએ છીએ, માર્ગદર્શન આપીએ છીએ. અમે આપને ખરીદવા માટે કે વેચાણ કરવા માટે અમે આપને ઇન્સિસ્ટ કે ટિપ્સ નથી આપતા. શિવમ, સમયનો અભાવ છે, તો આજે જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે કે ઇન જનરલ જે બી ચર્ચા કરી છે કહી દઉં તો હું સ્ટોક માર્કેટમાં ટ્રેડ નથી કરતો, કોઈ ટ્રેડિંગ નથી મારા પાસે, કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ નથી મારો, રાઈટ? બટ હા, મારા મિત્રો છે જે મારા પાસે સલાહ લે છે, મારા સગા સંબંધીઓ છે અને ખાસ કરીને મારા ફેમિલી મેમ્બર્સ છે. તો કારણ કે ફેમિલી મેમ્બર ઇન્વોલ્વ છે, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો. Thank you, નમસ્કાર.
આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા, દર્શક મિત્રોને પૂરતું માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much. તો દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News.